નમસ્કાર દર્શક મિત્રો, વૈભવ દ્રષ્ટિ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વૈભવ દ્રષ્ટિ ન્યૂઝનો પડઘો, જાહેરનામાનો ભંગ કરનાર ટેન્કર સામે નોંધાઈ ફરિયાદ. ગઈકાલે vaibhav Drashti news દ્વારા એક સમાચાર આપવામાં આવ્યા હતા, જે સમાચારમાં chhota udepurના કલેક્ટર શ્રી ગાર્ગી જૈન દ્વારા ઓરસંગ બ્રિજને લઈને એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જે જાહેરનામામાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે હાલ પૂરતું ઓરસંગ બ્રિજ પરથી હેવી વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પરંતુ એ જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો. ઓરસંગ બ્રિજ પરથી એક ટેન્કર પસાર થઈ રહ્યું હતું, તેનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો અને વૈભવ દ્રષ્ટિ ટીમ દ્વારા એ સમાચાર નાખતા આજ રોજ Bodeli પોલીસ સ્ટેશન ખાતે એ ટેન્કર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અને તેની સામે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. આ ફરિયાદ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ નોંધવામાં આવી છે. ધન્યવાદ.